EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઘોડીયા ચોકડીથી ખાખરીયાને જોડતો રસ્તો તાત્કાલિક રિસરફેસિંગ કરવામાં આવે તેવી લોકચર્ચા. ઝાલોદના ઘોડીયા ચોકડીથી ખાખરીયા, બલેન્ડિયા, પેથાપુર ટોડ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ઘોડીયા ચોકડીથી ઘોડીયા પ્રાથમિક શાળા, ખાખરીયા પ્રાથમિક શાળા, બલેન્ડિયા, પેથાપુર જતા ડામર રોડ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડા અને રસ્તાની તમામ મેટલને નીકળી અને બહાર આવી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઝાલોદ તાલુકાના માર્ગ અને મકાન પંચાયત વિભાગ ઝાલોદ ટીમસી ઘોડીયા ચોકડીથી ઘોડીયા, ખાખરીયા, બલેન્ડિયા વગેલાને જોડતો ડામર રસ્તા પર મોટા ખાડા પડી ગયા છે. ડામર રોડ બનતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે. આ ડામર રોડ 11થી 12 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો. જ્યારે આ રોડ સાંકડો હોવાને કારણે જ્યારે વાહનો સામે આવે છે ત્યારે વાહન ચાલકોને નીચે ઉતારવાની ફરજ પડે છે. જ્યારે આ ડામર રોડ ખાખરીયા, બલેન્ડિયા વગેલા જતા વાહન ચાલકો માટે ખૂબ જ ઉપયોગી છે. ડામર રોડ શરૂ થયા છતાં નાના મોટા વાહનો પણ 24 કલાક દોડી રહ્યા છે. જ્યારે ડામર રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે, જે સરકાર દ્વારા ભરવામાં આવતા નથી. તંત્ર દ્વારા ડામર રોડ વારંવાર પહોળો કરવામાં આવતો નથી. એવું લાગે છે કે સરકારી તંત્રને ખાડા ભરવામાં કે રોડના થીગડા મારવામાં રસ નથી. જ્યારે એવું લાગે છે કે સ્થાનિક નેતાઓ પણ આ રસ્તા પરથી આવતા જતા નથી. એવું લાગે છે કે તેમને પણ આ ખાડા દેખાતા નથી. તેથી આ ડામર રોડ પરથી ખાડાઓ અને થીગડાઓ કે નવીનીકરણ રોડ ભરવામાં આવશે કે નહીં તે અને ઘોડીયા ટીમસી ચોકડીથી ખાખરીયા સુધીનો નવીનીકરણ રોડ બનાવવામાં આવશે કે નહીં તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તેથી ખાખરીયા, ઘોડીયા, બલેન્ડિયા, પેથાપુર વગેલા જતા વાહનો માટે આ ખૂબ જ ઉપયોગી છે. જ્યારે સવારે આ રસ્તા પરથી ઘોડીયા એસટી બસ પણ આવતી હતી, તે પણ આ બિસ્માર તૂટેલા રસ્તાના કારણે બસ પણ બંધ થવા પામી છે તેવી લોકચર્ચા. હવે જોવાનું એ રહ્યું કે રસ્તાનું રિસરફેસિંગ કરવામાં આવશે કે નહીં તે ચર્ચાનો વિષય છે. Pappubhai Damor, I7 news Gujarati.